ઉમરગામ તાલુકાના સોળસુંબા ગ્રામ પંચાયતમાં સરપંચ અને સભ્યને જે સભ્યપદ પરથી દૂર કરવાના હતા તે DDOના હુકમને અંતે રદ કરવામાં આવ્યો છે. ઉમરગામ તાલુકાના સોળસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં સરપંચ બળદેવ સુરતી અને સભ્ય અમિત પટેલ વિરુદ્ધ જે તે સમયે ઉમરગામ તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ કરી પદનો દુરુપયોગ કરી મંજૂરી વગર માર્કેટનું નિર્માણ કર્યો હોવાના આક્ષેપ સાથે પોલીસ વિભાગમાં ફરિયાદ કરી હતી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચ બળદેવ અને સભ્ય અમિત પટેલના કાર્યકાળને પદ પરથી તાત્કાલિક દૂર કર્યા હતા. જિલ્લા વિકાસ અધિકારીના હુકમ સામે સરપંચ બળદેવ સુરતી અને અમિત પટેલે અધિક વિકાસ કમિશનર સમક્ષ પડકાર્યો હતો. સમગ્ર વિવાદમાં અધિક વિકાસ કમિશનર ગાંધીનગરે જિલ્લા વિકાસ અધિકારીના હુકમને રદ કરી ફેર વિચારણા માટે મોકલી આપ્યો છે. લાંબા સમયથી સોળસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં વિવાદના કારણે અરાજકતાનો માહોલ જોવા મળ્યો હતો. સોળસુંબાના વિકાસ કામો અને વહીવટી કામો પર માઠી અસર વર્તાતા લોકોને ભારે હાલાકીઓ અને તકલીફો વેઠવી પડી છે. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ મણિલાલ પટેલના માર્ગદર્શન હેઠળ સરપંચ બળદેવ સુરતી તથા તેમની ટીમ દ્વારા સોળસુંબા ગ્રામ પંચાયતના વિકાસ માટે આગામી સમયમાં સૌના સાથ સૌના વિકાસના સૂત્રને અનુસરી અવરોધો દૂર કરી સોળસુંબાના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધતા દાખવી હતી. જિલ્લા વિકાસ અધિકારીનો હુકમ રદ થતા મણિલાલ પટેલના પરિવારજનો અને સમર્થકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.
ગયા વર્ષે 2 ઓગસ્ટ 2023ના રોજ અમને અમારા પદ ઉપરથી સસ્પેન્ડ કરવાનો ઓર્ડર જિલ્લા વિકાસ અધિકારી કરેલ હતો, જેના અપીલમાં અમે 9/2, 9/8/2023ના રોજ વિકાસ કમિશનર ગાંધીનગરમાં ગયેલ હતા. એમને અમારી દલીલ સંભળાવી, અમારા વકીલ થ્રુ દલીલ કરીને અમને લગભગ એક વર્ષ પછી અમને ન્યાય મળેલ છે. હાલ અમને એક લેખિતમાં એક ઓર્ડર મળેલ છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એ ઓર્ડરને માન્યતા આપીને અમને પાછા પદ ઉપર ટૂંક સમયમાં રજૂ કરશે એવી મારી આશા છે. અને આજ દિન સુધી જે અમારા પંચાયતમાં કામ થયેલા છે એ પ્રમાણે જ સૌને સાથે લઈને, જે અમારી બોડી છે, જૂની નવી જે કંઈ બોડી છે, એમને સાથે લઈને બધાને વિશ્વાસમાં રાખીને આજ દિન સુધી જે રીતે કામ કરતા આવેલ છે અને જે લોકોને ન્યાય આપેલ છે એ પ્રમાણે જ અમારી પંચાયત પાછી આગળની કાર્યવાહી કરશે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.